નમસ્કાર દર્શકો, the news ટાઈમ્સમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના તિલકવાડાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ફિલ્મી ઢબે પીછો કરીને ફોરવ્હીલ ગાડી સાથે લાખોનો ઇંગ્લિશ દારૂ ઝડપી લેવામાં તિલકવાડા પોલીસને મળી સફળતા. મળતી માહિતી અનુસાર તિલકવાડા પોલીસ તથા નર્મદા LCB પોલીસ સ્ટાફના માણસો તિલકવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. તે દરમિયાન મળેલી બાતમીના આધારે તિલકવાડા ચાર રસ્તા ખાતે નાકાબંધી કરીને વોચમાં હાજર હતા. આ દરમિયાન એક ફોરવ્હીલ ગાડી GJ 04 DA 0673 નંબરની ગાડી આવતા પોલીસ નાકાબંધી જોઈ ફોરવ્હીલ ગાડી ચાલક પૂર ઝડપે ભાગી નીકળતા તિલકવાડા પોલીસ અને LCB પોલીસે ગાડીનો પીછો કરીને ઊંધે માંડવા ગામ નજીક લાખોના ઇંગ્લિશ દારૂ સાથે ફોરવ્હીલ ગાડી ઝડપી લેવામાં સફળતા મેળવી છે. જો કે આરોપી ફરાર થયો હતો. આ ઘટનાની વિસ્તારથી વાત કરીએ તો નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ તથા નર્મદા LCB પોલીસ સ્ટાફના માણસો તિલકવાડા ટાઉન વિસ્તારમાં હાજર હતા. આ દરમિયાન તેઓને મળેલી બાતમીના આધારે તિલકવાડા ચાર રસ્તા ખાતે નાકાબંધી કરીને વોચમાં હાજર હતા. આ દરમિયાન એક ફોરવ્હીલ GJ 04 DA 0673 નંબરની ગાડી આવતા પોલીસ નાકાબંધી જોઈ ફોરવ્હીલ ગાડી ચાલક પૂર ઝડપે ભાગી નીકળતા તિલકવાડા પોલીસ અને નર્મદા LCB પોલીસે ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરતા આરોપી ઉતાવરી ચોકડીથી ઊંધે માંડવા તરફ ભાગી ઊંધે માંડવા ગામ નજીક ફોરવ્હીલ ગાડી મૂકી ફરાર થયો હતો. પોલીસે ફોરવ્હીલ ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મળી આવ્યો. પોલીસે ફોરવ્હીલ ગાડીમાંથી ભારતીય બનાવટની નાની મોટી ઇંગ્લિશ દારૂની બોટલ 586 તથા એક ફોરવ્હીલ ગાડી મળીને કિંમત રૂપિયા 5,80,778નો મુદ્દામાલ કબજે કરી તિલકવાડા પોલીસ મથકે ગુનો દાખલ કરી ભાગી નીકળેલા આરોપીને ઝડપી લેવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટ વસીમ મેમન, તિલકવાડા. આવા મહત્વપૂર્ણ સમાચારો મેળવવા અમારી ચેનલને subscribe કરવા વિનંતી.